Friends, welcome to Meaning in Gujarati channel. Boost. Boost શબ્દનો અર્થ કશાકનું મૂલ્ય કે પ્રતિષ્ઠા વધારવી, નીચેથી ઉપર ધકેલવું, મદદ કરવી, વિદ્યુતઘટની શક્તિમાં વધારો કરવો, રેડિયોનો અવાજ મોટો કરવો, મૂલ્ય કે પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરવી તે કે તેનું પરિણામ કે અસર થાય છે. Boost શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The new policy helped to boost exports. અર્થાત નવી નીતિએ નિકાસ વધારવામાં મદદ કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. The Prime Minister's visit gave a boost to the soldiers' morale. એટલે કે વડાપ્રધાનની મુલાકાતે જવાનોનું મનોબળ વધાર્યું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.